હાલો.
હાલો, જય ભીમ સર.
જય ભીમ.
ડી ડી સોલંકી સર સાથે વાત થાય છે મારી?
હા, બોલું છું.
સર, હું આપણે અનુસૂચિત જાતિની છોકરી છું.
જી.
અને મારી સાથે એક કોળી સમાજના છોકરાએ લગ્નની લાલચ આપી અને મારી સાથે એક વર્ષ સુધી મારું શોષણ કર્યું, બરાબર?
હા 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 હા.
એ પછી મેં ગઢડા પોલીસ સ્ટેશન, અમારે હું ગીરગઢડા તાલુકામાં આવે ત્યાંથી છું.
જી.
અને હું ત્યારે એ બધું કર્યા પછી ગઢડા પોલીસને એફઆઈઆર માટે આવી હતી અરજી દેવા, પણ એ લોકોએ ત્યારે મારો કઈ કેસ ઉપર એક્શન ન લીધું.
હમ.
પછી હું રાજકોટ વહી ગઈ, બરાબર? આ લોકોએ મારા પર કઈ એક્શન ના લીધું, કારણ કે અમારા ગામના આગેવાનો એની સાથે સમાધાન બાબતની વાત કરતા હતા, એટલે એ લોકોએ કઈ એક્શન ના લીધું. એ પછી મને ક્યાંય ન્યાય મળવાનો રસ્તો ના મળ્યો, એટલે મેં સુસાઇડ અટેમ્પ્ટ કર્યું. અને એ છોકરો સીઆરપીએફ જવાનમાં છે.
ઓહો.
પછી હોસ્પિટલમાંથી હું બહાર આવી ગઈ અને હવે મારે લડવું છે, બરાબર?
એફઆઈઆર દાખલ થઈ ગઈ તમારી?
એટલે હા, અને 13 તારીખે મારી એફઆઈઆર થઈ ગઈ. પીએસઆઈ મોરવાડિયા સરે મારું નિવેદન લીધું હતું.
હમ.
એ પછી શું કહેવાય, મારા ગામનું પંચનામું પણ થઈ ગયું. અને હવે મને કપડાં, મારા જે મારું મેડિકલ પણ એ લોકોએ કરી નાખ્યું. પણ હજી 13 તારીખની એફઆઈઆર થઈ ગઈ અને અત્યાર સુધી બીજો કોઈ એક્શન એ છોકરા બાબતની અરેસ્ટ નથી કર્યો કે એ છોકરાને હજી ગોઈતો નથી કે એવું કાંઈ આ લોકો અહીંયાથી કાંઈ એક્શન નથી, બરાબર? ને હવે મને બે વખત અહીંયા પોલીસ સ્ટેશન, હું અત્યારે પોલીસ સ્ટેશનથી જ વાત કરું છું.
હમ.
અત્યારે હું મને બે વાર કપડાં દેવા માટે પોલીસ સ્ટેશન બોલાવીને અત્યારે એવી રીતના જવાબ દે કે સર મિટિંગમાં છે અને સર આ સર જ તમારું પંચનામું કરીને કપડાં લેશે, બરાબર? તો મને પછી અત્યારે અહીંયા સર અવેલેબલ નહોતા, તો કાલે પછી આપણે એક રામજીભાઈ ચાવડા કરીને વેરાવળના એક આપણા આગેવાન છે,
હમ.
એમની ત્યાં હું કાલે ગઈ હતી, તો એમણે ડીવાયએસપીને ફોન કર્યો હતો, જેના હાથમાં મારો કેસ છે ને એમને. તો એ એમણે કાલે એવું કીધું હતું કે તમે બેનને કાલે મોકલી દેજો ગઢડા પોલીસ સ્ટેશને, એનું ત્યાં બધું થઈ જશે એમ, કપડાં જમા એ લોકો કરાવી લેશે.
બરોબર.
ને અહીંયા આવી તો હવે મને કઈ આન્સર નથી મળતો એમ.
બરોબર. એમ નહીં.
મેં ફોન કર્યા પણ કોલ રિસીવ નથી કરતા એમના જે રાઇટર દીપકભાઈ કરીને છે ને એ.
એટ્રોસિટી એક્ટ ગુનો દાખલ થયો છે ને આમાં?
હા હા,
તો એની તપાસ એસસી એસટી સેલના ડીવાયએસપી કરે.
એટલે કે હા, એસસી એસટી સેલના ડીવાયએસપીને પણ જે વ્યાસ સરના હાથમાં જે કેસ છે ને એમની સાથે જ રામજીભાઈએ કાલે વાત કરી હતી ને એમને જ કીધું હતું કે કાલે ગઢડા પોલીસ સ્ટેશને છોકરીને મોકલી દેજો અને એના કપડાં લેવાઈ જશે. પણ હું અહીંયા આવી એના 2 કલાક થઈ ગઈ, પણ હજી મને કઈ જવાબ નથી મળ્યો કે ભાઈ આ જગ્યાએ તમારે કપડાં જમા કરાવવાના છે કે પંચનામું કરીને કપડાં જમા કરાવવાના છે. 2 કલાકથી હું અહીંયા બેઠી છું સર, મારે હવે શું કરવું?
ક્યાં બેઠા છો તમે?
ગીરગઢડા પોલીસ સ્ટેશન.
તમને ડીવાયએસપી એ બોલાવ્યા કે પીઆઈ બોલાવ્યા?
હા, એટલે કાલે જે રામજીભાઈ ચાવડાએ વાત કરી હતી ને
હમ.
એ ડીવાયએસપી વ્યાસ સર, એમણે જ બોલાવ્યા હતા કે મારી હાજરીમાં હું પંચનામું અને મને ગઢડા બોલાવી, બરાબર.
હા.
અત્યારે હું ગઢડા આવી, એમણે એમ કીધું હતું કે મારા જે પીઆઈ છે એ ગઢડા બેઠે છે રાવલ સાહેબ કરીને, બરાબર, એને તમારા કપડાં સોંપી દેવાના છે પંચનામું કરીને. હવે હું અહીંયા આવી તો એ રાવલ સાહેબ એ નથી અને જે અહીંયાના,
એ બધું ડીવાયએસપી ને જ કરવાનું હોય, આ બધાને થોડી કરવાનું હોય.
પણ એ તો મને તો એ લોકો તો સરને ઇન્ફોર્મ કરવું જોઈએ ને કે બેન હું કાલે નથી તો તમે કાલે ના આવતા.
હા, એમ એનો ડીવાયએસપી નો કે પીઆઈ નો નંબર છે? પીઆઈ છે હાજર અત્યારે?
હા, મારી પાસે નંબર તો છે, તો તમે કયો તો મોકલું તમને.
મને આમાં ટેક્સ્ટ મેસેજ કરો ડીવાયએસપી ને પીઆઈ બંનેના નંબર. અને તમે અત્યારે જે પોલીસ સ્ટેશને છો ત્યાં કોણ અધિકારી, કોણ હાજર છે પોલીસ સ્ટેશનમાં?
હા હા, એટલે ત્યાં જમાદાર ધીરુભાઈ કરીને છે.
પીઆઈ નથી રાવલ?
નહીં, પીઆઈ રાવલ સર નથી, એમની હારે કોલમાં વાત કરી. હવે હું તમને પીઆઈ રાવલ સરને નંબર મોકલું અને બીજો જે કેસ જેમના હાથમાં હતો ને એમના નંબર મોકલું, અને તમે કહેતા હોય તો હું અહીંયા જે અત્યારે હાજરમાં જે અધિકારી છે એમને હારે વાત કરાવું.
હા, હાજરમાં જે પીએસઓ કે પીએસઆઈ કે બીજો કોઈ અધિકારી હાજર હોય ત્યારે મને ફોનમાં વાત કરાવો, જે તમારા કેસ વિશે જાણતા હોય.
હા, એક જ મિનિટ. હા, બસ.
હાલો.
હાલો,
હાજી,
રાજકોટથી ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના રાષ્ટ્રીય અધ્યક્ષ.
બોલો બોલો સાહેબ.
આ બેનની કંઈક એટ્રોસિટી ને 376 ની ફરિયાદ છે,
હા, એમાં છે ને એના બેનના કપડાને કબજે લેવાના છે, પણ હવે ડીવાયએસપી સાહેબના રાઈટર એવું કીધું કે સાહેબ રૂબરૂ લેવાના છે.
તો હા, તો એને રૂબરૂ જ લેવાના હોય ને, તો એને આની ડીવાયએસપી ની ઓફિસ ક્યાં છે?
હા, પણ હવે એ લોકો નહીં, નકર તો મને પેલા કીધું હતું કે તમે અહીંયા લઈ લ્યો, બરાબર.
હા, એને જ લેવા, ડીવાયએસપી ને જ લેવાના હોય.
હવે એ લોકો સાહેબ મિટિંગમાં છે ને, રાઈટરે એવું મને કીધું સાહેબ નીકળે એટલે હું કહું.
એમને સાહેબ મિટિંગમાં છે તો ટાઈમે બોલાવી લીધા, પછી મિટિંગમાં બી ગયા ટાઈમે, તો પછી એ રીતે ટાઈમ દેવાય ને, છોકરી હેરાન થાય એકલી.
હા, પણ હવે એ તો ભાઈ તમે નહીં, મને પેલા કીધું તું બરાબર, એટલે મેં તો તૈયારી બધી કરી લીધી હતી. તો હવે એના રાઈટર નો ફોન આવ્યો, ભાઈ સાહેબ આવશે, એટલે હું હમણાં કહું કે
હા, તો સાહેબ ક્યાં છે?
સાહેબ બરાબર છે ભાઈ, અમે ગઢડા છે.
તો વેરાવળ એટલે somnath વાળું?
હા, હા હા.
તેમને ઈવડે somnath ત્યાં ગયા છે તો આનું શું somnath આવે ત્યાં સુધી બેઠા રહે આવડા?
નહીં, આ લોકો અહીંયા ગઢડા છે, ટૂંકમાં બેન ને અહીંયા ગઢડા છે અને સાહેબનું હેડક્વાર્ટર somnath છે.
એમને ગીરગઢડાની વાત કરો, કયું ગઢડા?
હા હા, ગીર ગઢડા.
ગીરગઢડા છે તો આવશે ક્યારે વેરાવળથી?
હવે એ મેં રાઈટરને વાત કર્યો, સાહેબ કે મિટિંગમાં છે, નીકળે એટલે ફોન કરું.
તો 80-100 કિલોમીટર થાય, ક્યાંથી પહોંચે એ?
જી જી, તમને રાઈટરનો નંબર આપી દઉં.
આ લાવો તો એને કે આવી રીતે થોડી હોય ને કે તમારા બાપની ધોરાજી છે બધેની. તમે જયારે બોલાવો છોકરીઓને હેરાન કરો છો.
ચાલુ રાખો.
આપો નંબર એને.
લખો 8248
82648
48 94040.
94040. શું નામ છે?
દીપકભાઈ નામ છે, વ્યાસ સાહેબના રાઈટર છે. એસસી એસટી સેલ ડીવાયએસપી છે ને.
અને એમને આ અમારા ડિવાઇસ બ્યુરો નંબર આપો ને.
ડીવાયએસપી સાહેબનો નંબર તમારી પાસે નહીં હોય બેન, તારી પાસે? વ્યાસ સાહેબ.
તમારી પાસે હોય જ ને, આ છોકરી પાસે છે એની ભાઈ નંબર, હું મેળવી લઉં.
હા, તો એમાં ચાલો.
રાઈટર હારે હું વાત કરું, ડીવાયએસપી હારે જ વાત કરી.
નંબર મોકલું હું તમને.
હા, બે ના નંબર મોકલો.
હા.
હલો.
એસસી એસટી સેલના ડીવાયએસપી બોલો?
હા.
હું ડીડી સોલંકી બોલું છું રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
હા, બોલો.
હા, ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં એક એટ્રોસિટી 376ની કંઈક ફરિયાદ છે.
થયેલી છે ને.
હા, તો એમને આજે કંઈક બોલાવ્યા હતા પોલીસ સ્ટેશન.
એ પેલા કપડા, હા, એ પેલા કપડા કબજે લેવાના છે એટલા માટે.
હા, તો પણ એ 3 કલાકથી બેન બેઠા છે, ત્યાં કોઈ કપડાં લેતા નથી એને.
ના નહીં, લે છે, લે છે. આમાં શું થયું, ત્યાં પેલા રાહુલ સાહેબ ખરે ને, એ પીઆઈ છે.
હા,
એ એટલે તપાસમાં પેલા મર્ડરની પાછી એક જોડે તપાસ ચાલે છે. એ હમણાં જ મારે વાત થઈ એમની સાથે, એટલે જઈને લેવડાવી દેશે.
એમને આ એટલે ત્યાં પોલીસ સ્ટેશન કપડાં જમા કરો ને કે આપને સેલમાં,
ના ના, ત્યાં પોલીસ સ્ટેશન જ, પોલીસ સ્ટેશન.
એસટી એસટી સેલમાં દેવાના ન હોય ને?
હા, એ હા, એ ના ના, પંચનામું કરીને કબજે લઈ લેશે ને.
પણ ત્યાં પીઆઈ હાજર નથી.
હા, એ પહોંચે છે ત્યાં કોર્ટમાં, રિમાન્ડ લેવા ગયા આરોપીના.
એમને બેન દીકરી આવી રીતે હોય ને પરેશાન એકલી આવતી હોય તો પરફેક્ટ એને ટાઈમ અપાય કે પછી એવું કહેવાય કે મોડું થશે તમે સાંજે આવજો. એટલે બીજી છોકરી બેઠી રહી ને એટલે.
ના ના, વાત થાય, વાત થઈ ગઈ છે ને, વાત થઈ ગઈ છે.
હા હા, ધ્યાન રાખજો બીજી વાર આવું.
હો, હા હા હા.
હા, હાલો, હા સર.
હા, એ ડીવાયએસપી સાથે મારે વાત થઈ ગઈ છે. હા, એ
હા
કે થોડાક બહાર ગયા હતા અને એ કે ઓલો ભાઈ હમણાં આવે છે પીઆઈ, અને એ પંચરોજ કામ કરીને કપડાં લઈ લે એવું કીધું.
હા, ઓકે, અત્યારે ને?
હા, આવ્યો પીઆઈ આવ્યો?
હા, નહીં, હજી કોઈ આવ્યું નથી અહીંયા.
એનો નંબર છે પીઆઈનો?
પીઆઈનો નંબર તો મેં તમને જે એસટી એસસી સેલના પીઆઈ છે એ નંબર તમને મોકલ્યો ને રાઇટરનો.
એસટી એસટી સેલના પીઆઈ નો હોય, પોલીસ સ્ટેશનના પીઆઈ હોય.
હા, તો એ ભાઈ તો અહીંયા છે, એમની હારે વાત કરવી હોય તો કરાવું.
પીઆઈ હશે, પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે?
એ નથી, એ તો હમણાં ગાડીમાં વયા ગયા.
ક્યારે ગયા?
હમણાં 10-15 મિનિટ થઈ, એમની ત્યાં પણ હું ગઈ હતી.
એ ગાડી
બરાબર. એ એમને અહીંયાના જે જમાદાર છે ને એ એમની પાસે ગયા હતા નંબર લેવા, ને એમની પાસેથી નંબર લઈને મેં તમને દીધા.
એમની જમાદારનું કામ નથી, હું તમને પીઆઈ નું કહું છું. પોલીસ ઇન્સ્પેક્ટર હોય જો ત્યાં લખ્યું હશે, એની ચેમ્બર અલગ હોય, એનું નામ ને હોદ્દો લખ્યો હશે.
એ હા સર, ત્યાં જ હું ગઈ હતી. એક મિનિટ ઊભા રહ્યો, તમે આ ભાઈ સાથે વાત.
હા, વાત કરો.
હલો.
હાલો,
હાજી,
તમારે પોલીસ સ્ટેશનના પીઆઈ કોણ છે?
પીઆઈ રાવલ સાહેબ.
હા, તો ક્યાં છે હાજર?
હા, કોર્ટમાં ગયા. આગળ સાહેબે કીધું છે કોર્ટમાંથી આવીને કે આરોપી છે ને 302 નો, એને રજૂ કરવા ગયા કોર્ટમાં.
ક્યારે આવશે?
હા, બસ અડધી કલાક થાય.
હજી અડધી કલાક થશે.
એટલે કોર્ટમાં ગયા છે સાહેબ, હવે કોર્ટમાંથી કેટલો સમય લાગે કોર્ટ ઉપર આધાર રાખે ને.
કોર્ટમાં 2-3 કલાક છે. આ 2-3 કલાકથી પોલીસ સ્ટેશનમાં બેઠા છે.
હે
આ 2-3 કલાકથી બેઠા છે પોલીસ સ્ટેશનમાં.
પણ પેલા એવું હતું કે ડીવાયએસપી સાહેબ આવતા હતા, હવે મિટિંગમાં વયા ગયા એટલે સાહેબને કીધું હશે, એટલે સાહેબ હવે કોર્ટમાં આવીને કરી દે ભાઈ, બરાબર. પેલા વાત નહીં કરે, સાહેબે એવું કીધું હતું કે અમે આવશું.
આ બેનને ઘેરે મોકલી દઉં છું, સાહેબ આવે ને તો એમ નહીં, આ બેનને ઘેરે મોકલી દઉં છું, બરોબર?
હા હા,
સાહેબ આવે છે, બેનને ઘેરે 15 કામ કરવા મોકલજો, કપડાં લેવા.
પણ હવે સાહેબ નજીક જ છે સાહેબ, હવે અડધી કલાકમાં આવી જાય.
હજુ પેલા 3-3 કલાક થોડી બેસવાનું હોય.
જી જી,
બેસીને કોઈ સાહેબને કામ હોય, બીજાને કામ ન હોય, પરફેક્ટ ટાઈમ દેવાય ને કે ઘેરે કોઈ સાહેબને મોકલજો, ઘેરે આવીને લઈ જાય કપડાં.
ના ના વાંધો નહીં. Okay okay.
હા, આપો બેનને ફોન.
હલો.
બેન તમે ઘેરે જતા રહ્યો.
હા,
તમારું કયું ગામ છે? કેટલું છેટું થાય ત્યાં પોલીસ સ્ટેશન?
કોડીદર અહીંથી અમારે 20 કિલોમીટર થાય.
હા, તો તમે એ સાહેબનો નંબર હોય ફોન કરો, હું જાઉં છું ઘેરે પેલો ડીવાયએસપી નંબરમાં.
હા
તમારે કપડાં લેવા હોય, જે કાંઈ કરવું હોય ને તમે એને કે અમારે ઘેર આવીને લઈ જાજો. હો,
હા, બસ હું એવી રીતના કહી દઉં, કારણ કે અમારે બીજો ધક્કો છે સર.
ઘેર આવીને લઈ જાજે, એને કહેજો ઘેર આવીને લઈ જાજો,
હા તો વાંધો નહીં, હું એમ કહી દઉં.
ન આવતો હોય.
હા,
હા, એને ખબર પડે કે આ કેવી રીતે ટાઈમની કિંમત શું છે.
મારે અહીંયા સાહેબ કોકની ગાડીઓ માંગીને એમાં પેટ્રોલ પુરાવીને અહીંયા આવવું પડે.
ના ના, એવું કાંઈ કરવાનું નથી સાહેબ, તમે આવજો. બરાબર, મારી પાસે ગાડી નથી, કાંઈ નથી, અને હું પહોંચી શકું એમ નથી, તમે આવીને લઈ જાજો. એને
હા વાંધો નહીં.
કહી દેજો એને કે બેન ઓલો પોલીસ વાળો છે ને એને કહી દેજો કે મારે મોડું થાય છે, તમે આવીને લઈ જાજો. એને
એ હા વાંધો નહીં.
ડીવાયએસપીને ફોન કરજો. ઉભા રહો, હું ફોન કરું.
હા, તમે ફોન કરીને કહી દો એમને.
ઉભા રહો, લાઈનમાં લઉં છું, ચાલુ રાખો.
હા.
હલો.
હા, ડી ડી સોલંકી બોલું છું. Hello
Hello sir.
hello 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 hello, DYSP Vyas. બેન તમે ઘરે જતા રહ્યો. એ ડીવાયએસપી ને પીઆઈ ને જેને આવવું હશે ને ઘેરે આવીને પંચરોજ કામ કરી નિવેદન તમારું જે કાંઈ લેવું હશે આવીને લઈ જાય, બરાબર?
એ હા વાંધો નહીં.
હા, ડી ડી સોલંકી બોલું છું.
હમ
હમણાં આપણે વાત થઈ ને એટ્રોસિટી ફરિયાદ બાબત.
હમ હમ.
હજી પીઆઈ હજી આવ્યા નથી અને બેનને બીજાની કોઈ ગાડી માંગીને આવ્યા હતા 20 કિલોમીટર, એટલે જાય છે અને મોડું થાય છે.
હમ.
હવે એમને પીઆઈને કે જેને મોકલવો એને ઘેરે જ મોકલી દેજો ને, ત્યાંથી કપડાં
હા, ઘરે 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 જઈ આવશે ને, કહી દઉં છું.
ઘેરે કહી દેજો.
હું કહી દઉં, ઘરે જઈને લઈ આવશે કપડાં ને.
હલો,
હા સર.
હા, એ ડીવાયએસપી હારે વાત થઈ ગઈ છે, ઘેરે આવીને લઈ જશે. તો
હા ભલે સર, તો હું નીકળું હવે અહીંયાથી.
નીકળી જાવ તમે.
હા, અને છે ને સર, મારી એફઆઈઆર બરાબર 13 તારીખની લીધી છે આ લોકોએ, હજી સુધી છોકરાને વોરંટ નથી ગયો કે એ છોકરો શું કહેવાય કે મારી બેને એને કાલે જોયો તો બરાબર પરમ દિવસે એ છોકરાને હજી અરેસ્ટ નથી કર્યો કે અપરાધી હોવાનું કંઈ પણ હજી નથી કર્યું એ લોકોએ. અને મને અહીંયા ધક્કા ખવડાવી, મારું મેડિકલ કરી લીધું, બધી વસ્તુ થઈ ગઈ છે મારા તરફથી. મારા નિવેદન કોર્ટમાંય લેવડાવી લીધું જજ પાસે, તો હજી છોકરાને કંઈ અરેસ્ટ કે કંઈ નથી કર્યું.
છોકરાને અરેસ્ટ નથી કર્યો ને?
નહીં સર, ધરપકડ નથી કરી હજી.
એ કદાચ એમાં કદાચ એવું હશે, એ તો હું પૂછી લઉં કે આ તમારા કપડા પુરાવાને સાંભળો તો ખરી, એમાં તમારા કપડા, તમારા આધાર પુરાવા ને બધું ભેગું કરી પછી કદાચ એની ગણતરી એવી હશે કે પછી આની ધરપકડ કરી પછી કોર્ટમાં રજૂ કરીએ તો એને જામીન ન મળે.
અને મને અમારા ગામમાંથી એવી રીતના જાણ મળે છે કે છોકરો, હા. હા સર. હમ.
તોય છતાં હું વાત કરી લઉં છું કે કેમ મોડું થાય છે ધરપકડ કરવા.
હા સર.
હો.
હા હા સર, હા sir, thank you sir.